Hello friends, good morning. આજે ખેતરમાં જવાના, ખેતરમાં જઈને થોડું ઉગારો છે, ગોડી નાખીએ, કોટા કાપીએ, વાળ સાફ કરીએ. તો ચાલો જઈએ ખેતરમાં. તો ગાઈસ, અમે ખેતરમાં પહોંચી ગયા છે ને તમે જોઈ શકો છો, આ અમારું ખેતર, આ પેલું બીજું ખેતર. વિષ્ણુભાઈ ચડ્ડો બડ્ડો પહેરીને તૈયાર થઈ ગયા છે. આ રણજીત છે અને તમે જોઈ શકો છો, આ બધું પડી હોચ કરવાનું છે.
મારે તો થાય એવું જ નહીં ભાઈ.
સેમ ના થાય, બધું થાય, બધું ગોડી નાખવાનું છે. એટલે કદાચ હેડો હું મંડી પડું. ચલો ગાઈસ, પહેલાં હોશ કરી દઈએ અને પછી વિડીયો બનાવીએ. 10 વાગી જશે અને વિષ્ણુભાઈ પાણી પાણી પી લીધું છે, આ બધું હોશ કરી દીધું છે, આખો કોટે મોરે હેડો હોશ કરી દીધો છે. અને અમે આજે હેડાનો વારો છે. આ બધું દેખાય ને, બધું આવું હતું તો બધું કાઢી દેવાનું છે. હેડો આમાં જલ્દી એમ
બધા સમય ક્યાં?
હું આ બાદ આવું ને તું પેલા બાદ આય. કાઢી હાથમાં લઈ લીધું અમે તો તારું ગોળી કાઢી દે. બધું ગોળતા ગોળતા આટલા આવી ગયા છીએ. વિષ્ણુભાઈ ગોડી રહ્યા છે. આખો હેઠો આર્યો જે હતો એ ગોડી નાખ્યો છે. તાપ તાપ થઈ ગયા છીએ. ચલો, પણ નાવા જવું છે ને?
આવા જવાનું છે ને આગળ.
બોર ચાલુ કરીને નહીએ.
હા,
જો કે તમે ત્યાં તાપ તાપ થઈ ગયા છો ને.
આપ જો.
જો કે 10 વાગે, 10:30 છે. બધું પતી ગયું છે. અમે ઘેર જઈએ છીએ. કેવું છે આમ, શું મજા આવી ગયો?
નહીં મજા આવી યાર.
મજા ના આવી? ફેર થોડું ખોરીએ તા.
ના યાર, હેડો.
ઘેર જવું છે.
ઘેર હેડો, નહીં રવા તડકાના.
વિષ્ણુ થાકી ગયો છે, હવે જઈને થોડું નહીએ. તો અમે ખેતરમાં ખોરીને આવી ગયા છીએ. બોર છે, બોર પાણી ચાલુ છે. વિષ્ણુભાઈ તો કપડાં કાઢીને તૈયાર થઈ ગયા છે. એ લઈએ ને આવું છે ને.
ના, આવું પડે ને.
જો કા પરસેવો પરસેવો થઈ ગયા છીએ. જતન
તાપ લાગ્યો છે યાર.
જબરજસ્ત થાકી ગયા. જતન થોડો બંબો વધારે ચાલુ કરો તે નહીં કાઢી દે. પાણી ચાલુ જ છે. સાબુન શેમ્પુ લાવી દીધું છે. વિષ્ણુભાઈ તૈયાર થઈ રહ્યા છે. ચલો નહીએ. આ માટે કોઈક ડબલું બબલું લેતા. વિષ્ણુ ડબ્બુ છે, ખોગવા જાય છે. આવા નહીં લઈએ.
દેશી સ્વિમિંગ પુલમાં નાહવા બેસી ગયા છીએ. નાવું હોય હેડો. થોડું થોડું પાણી આવે.
હવે તરપપમાં પાણી આવે છે, ખાડો ભર્યો છે.
ખાડો ભર્યો છે. આમાં તો આવી જ મજા આ દેશી. આ બધું
આબુ ખોઈ નાખ્યો. ચડે છે મને.
મજા નહીં આવતી સ્વિમિંગ બધી તો અરે સારું.
મજા આવે છે. અસલ યાર, નાવાની મજા, ગામડામાં મજા આવે યાર.
ત્યારે ડોલ બોલ લાવી દીધી.
બરોબર લેવા જતા.
તો ગાઈસ, અમે નાવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો,
દેશી સ્વિમિંગ પુલમાં
બરોબરના તડકાના મથીને આવીને હવે નાવા બેઠા છીએ.
જો પાણી આવે છે બંબો.
હજી તો નહીં, પણ રિક્ષા મોડિફાઈ કરાવતો છું. નોમ લખાઈ ઉપર ચેનલ મરાઈ ગઈ અને બધું નોમ લખાઈ દેવરાઈ ગયું. શું કેવું?
વાત સાચી છે. પેલા નહીં નાખો હરખી રીતે. ગરમી લાગી હતી વધાર.
ના મને આવતો
આબુ કહો તમે.
સમજી. બંબુ થોડો વધારે સારું કર, ગરીબામાં નહીં કરતી. ફાઇનલી આપણે નાહી લીધું છે. હજી વિષ્ણુ નાય છે. વિષ્ણુ, કેટલી વાર છે?
નહીં રહ્યો.
યાર જવું વડનગર તો ફટાફટ. ચંપલ ધોઈ કાઢું પછી તો નોય છે.
બાલ કપાળમાં.
બાલ કપાસ મારે ને મોટા થઈ બાલ કપાઈ દેવા. જો દેશી ચૂલા પર બાજરીનો રોટલો ચડે છે, સરસ મજાનું.
ના ના, મારો એ તો ખોરાક નાખી તો મહિનો થઈ જાય. અને
ખાય છે ખરું બાજરી ડાયરેક્ટ. ગાઈસ,
ગોળામ જોજે, ગોળામાં.
આ હોલીનું બચ્ચું છે,
હા,
એમ ના ખાય.
એની માં મરી જઈ છે.
ઠીક કરે હો પેલા.
મૂકો.
હા, આવડું ના લઈ શકાય. જણું જ દે. હા, એના હારે ધોઈ નાખો અને પછી ચડી એટલે ધોઈ નાખો.
મેં કહું હું. હા, જો.
તો ગાઈસ જુઓ, બાજરીનો દોણો એને ખાઈ ગયો, ખાધો છે. હા, એ બોલે જો.
ખવડાજી ખાશે.
બોલે છે.
ખાશે ખાશે.
લા કાઢી આલ દોણા તને કોમ છે.
તો ગાઈસ,
લકા દે.
ચલો ચપ મોડી કરો.
પોળી કર, હાથે પકડ, બે હાર પેલા.
પહેલા તમારે
હા,
લે.
લે મજા લઈને ખવડાવો દોના. એક બબે બબે ખવડાવજો.
ચલો ચપ ચપ મોડી કરું.
હા,
એક લોકોમાં રહ્યા.
ભાગી જ બોડા પર બધાના. લા માર પાન લા હું ખવડાવું તે પકડો.
તો કઈ વિષ્ણુભાઈ ખવડાવો છો બાજરીના દોણા?
ભોજન કરવાનું ના ગમતો કઈ.
મારામાં છે, તારા નહીં હતો.
ગોઠવાના તારા ભણાય. હમ.
તે જોઈ શકો છો.
અમારે દુકાન નથી આવી પણ થોડા મારશે.
પડી ગયો ને ભાઈ,
ખાઈ ગયું, એક પડી ગયું.
ખાઈ ગયું. બે નાખે ને
ગડે
એને ખાવું નહીં લાગે છે.
કોઈ છે ખાવું તો સર.
હા, ખાધો ખાધો.
વચ્ચે આવી જાય તો પૂછીને નથી આવી અને કોઈ નતું આવ્યું. આમાં આ નીચે થોડો ભરાય પછી તમારે બધાને ત્યાં આવે નતા આવ્યા.
ગાઈસ, તમે જોઈ શકો છો, એના માથે છૂટું પડી ગયું છે અને માં છે નહીં, એટલે હવે એને સંભાળા વિષ્ણુભાઈ રાખે છે.
તો કઈ નતા આવ્યા અને મેળવા જતો તે પછી બધાને હાલા લીધા. પછી
જો એના માટે સરસ મજાનું ઘર બનાવ્યું છે, બતાવી દઈએ ઘર. એના માટે ઘર છે. આ ઘણો બધો ઘર છે. તો આ ચકલા પણ જો કેવા બેસી રહી છે, એટલો પક્ષી આવે છે, આવે છે ને. સરસ મજાનું ઠંડુ એમના માટે જ સ્પેશિયલ પોણી બોણી ભરી રાખે છે. ફાઇનલી રિક્ષા પર નામ લખાઈ દીધું છે, જય બાબારી. આ બાજુ સિદ્ધરાજ લખાવ્યું છે, આ બાજુ પાર્થ.
આનું કોને 5 રૂપિયા આલ્યા પપ્પા?
સરસ મજાનું સન ઓફ મહાકાલી.
આ બાજુ કમ્પ્લીટ કરી દીધું છે.
પૈસા કોને આલ્યા તને?
હેલો ગાઈસ, તો કેવો લાગ્યો અમારો આજનો બ્લોગ? કોમેન્ટ કરજો, શેર કરજો. અમારા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને જોઈ શકો તમે, કૃષ્ણનું મસ્ત સરસ મજાનું એક ચિત્ર પણ આવ્યું છે. જય માતાજી.